કેમ લાગ્યું જમવાનું?
તો જો મસ્ત મજાનું ખાવા બેસી ગયા છીએ.
હા
અત્યારમાં તો અગિયાર વાગ્યા, ટાઈટ નો મજા આવે એવું છે. જો આવી રીતે છે આપણે રોટલી, શાક ને છાશ ને
હે
પાપડ ને
બધી ખાવાની સુવિધા ખૂબ છે.
એક આ અમારા ભાઈનો બર્થડે છે, જો તો ખરા.
હા, એક ભાઈનો અમારો બર્થડે હતો ને કેક મળ્યું પાછું.
એમ
હા, મજા આવી ગઈ.
ડોક્ટર સાહેબ.
જો તમે આ બધા ખાય છે કપલ લોકો અમારા.
અહીંયા હેઠે બેહીને જ ફાવશે.
વિડીયો
મજા આવે છે ને?
ફૂલ હો, ફૂલ મજા.
તમને કેમ લાગ્યું આમ જમવાનું? હોટલ કરતા મજા આવી કે?
મજા આવી. ઠંડી છાશ,
હે, તો વાંધો નહીં, તો વાંધો નહીં.
આખા રીંગણા.
બેન તમને કેમ લાગ્યું? તો વાંધો નહીં. આ ખાવું ને તો આપણે માંદા નહીં પડશું ને ઓલું હોટલનું ખાવું તો માંદા પડશું પાછા. પરેશ કુમાર શું કહેશો?
એક નંબર બધું, પાપડ, છાશ, આખા રીંગણા, રોટલી, કાંઈ ઘટે જ નહીં, જિંદગી ઘટે.
હા હા, અરે વાહ, એમ, અરે વાહ. બેન કેમ લાગ્યું, મજા આવી કે? હે, તો વાંધો નહીં. જમવાનું કેમ છે, બરોબર છે ને? તો વાંધો નહીં. અમારે જામનગર શું કરે,
બસ જો
કઈ ગયા એક જમાઈજી?
એ જમી લીધું.
હે, તબિયત તો એની બરોબર છે ને?
હા, એની હવે બરોબર થઈ.
તો વાંધો નહીં. અમારે નરેન્દ્રભાઈ અહીંયા બેઠા છે, પેલા અહીંયા લઈ લઈ, નકર રિયા અમારે એક જમાઈ પાછા.
પેલા લઈ લે લઈ લે.
જમવાનું કેમ લાગ્યું, બરોબર કે મજા આવી ને? તો વાંધો નહીં.
સમસ્ત કોળી સમાજ Shaikshnik abhiyan દ્વારા ભવ્ય કપલ ટૂરનું આયોજન માઉન્ટ આબુમાં અત્યારે જો બધા કપલો નાસ્તો અને ભોજન લઈ રહ્યા છે અને ટૂંક સમયની અંદર નાસ્તા જમી પછી અહીંથી રાજસ્થાન થવા રાજસ્થાન જવા પ્રયાણ કરવાના છીએ. તો તમે બધા અમારી સાથે નાગદ્વાર, હા નાગદ્વાર.
નાથદ્વારા, નાથદ્વારા રાજસ્થાનમાં તો છીએ આપણે, રાજ નાથદ્વારા જવાનું, માઉન્ટ આબુ નાથદ્વારા.
તો બધા બધા અમારા ફેસબુક ને યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો ને શેર કરો અને તમારા ફેમિલી પરિવારમાં વિડીયોને શેર કરો ને બતાવો. અમે અહીંયા એન્જોય કરી રહ્યા છીએ.
અરે વાહ, અરે વાહ નરેન્દ્રભાઈ.
Thank you.
ભાભી તમને મજા આવી ને? હે, તો વાંધો નહીં. એ માધુભાઈ જરીક કોકને મોકલજો.
બાઉલ ભરી જાવે ને કે હાલો, હું જમી જ લીધો છે, હું ઊભો થઈ જાઉં છું.
આમાં બેટરી લો થઈ ગઈ એટલે બંધ થઈ ગઈ.
ચાર્જિંગ નું કરો, કેમેરા નથી જોતો. કિશન કુમાર, મજા આવે છે ને? જમવાનું કેમ લાગ્યું? હે, બધી બહેનોને કેમ લાગ્યું જમવાનું? બરોબર કે? હા, તો બેનું પચાસ ટકા બેનું તો બનાવ્યું છે, એટલે એને તો ટેસ્ટની આમ પહેલાંય ખબર હોય. <laughs> પચાસ ટકા મારે બેનું હજી શું છે કે એને આવડતું ન હોય ને, <laughs> અહીંયા શીખેલા હોય તો કામ આવે. હા, લે સમાયો ને તે શીખવાડી દેવાનું. કોક દે અમારી બેનું માંદી માંદી પડી હોય તો રાંધી લઈને.
ઈ નો બને, હોટલમાં ખાઈ આવે.
એમ. <laughs>